જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? ફરી એક નવા વીડિયો સાથે આવી ગયા છે મિત્રો. મિત્રો હમણાં ઘણા દિવસથી આ કામમાં હતા અને વીડિયો શૂટિંગ નહોતા કરી શકતા, એટલે હમણાં બ્લોગ નહોતા આવતા. આજે મિત્રો આપણે બાપુજીવાળામાં પાણી વારીએ છીએ તલમાં. તલનું વાવેતર કર્યું છે, આમાં અટાણે પાણી હાલે છે, એવડા એવડા તલે થઈ ગયા છે. હમણાં પણ એક કામ જ એવું હતા બધા, તેમાં કાંઈ વીડિયો શૂટિંગ નહોતા કરી શકતા. અને તમારા બધા સપોર્ટથી ચૌદસો ને પંચાણું આપણે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તે તમારા બધાનો દિલથી આભાર. આવો નવો સપોર્ટ કરતા રહ્યો. અને મિત્રો હજી આપણે આગળ વધીએ એમ કંઈક નવું કરવાનું છે, પણ થોડોક હજી આપણને ટાઈમ મળતો નથી, કારણ કે આપણે આ ખેતી કામમાં એવડા વ્યસ્ત છીએ એટલે થોડુંક હજી કાંઈ ટાઈમ નથી મળતો. અટાણે મિત્રો આપણે તલમાં પાણી વારીએ છીએ અને આપણે દેશી ઝૂંપડી કરીને બેઠા છીએ. ખેડૂતનો દેશી જુગાડ સાયા માટે. આ રીતના તલ છે મિત્રો. ઓલમોસ્ટ સો હાથ પાણી પાઈ દીધા છે. હવે ચાર પાંચ પાણી ખમશે પછી પાકી જશે. આગળ તમને બતાવશું કેવા ઉતરે છે, શું છે, અને તમે કોમેન્ટ કરી દો કેવો ઉતારો બેસે આમાં. આજે મિત્રો આપણે આખો દિવસ અહીંયા જ કાઢવાનું છે. આ ઝૂંપડીની છે, આ રીતની ફરતી ઝૂંપડી બનાવી છે આપણે. મિત્રો હવે પાછા બપોરે જ મળીએ, જમવા જાય ત્યાં. મિત્રો આપણે ઘરે જમીન પાછા આવતા રહ્યા હતા. ઘરે જમવા ગયા ત્યારે શૂટિંગ ન કરી શક્યા. અને ત્રણ મિત્રો આવી ગયા છે જમીન. ઓલમોસ્ટ પંદર ક્યારા પી ગયા છે. હવે આપણે સાયો ફેરવવાનો છે આપણી ઝૂંપડી, એને આગળ દેશીમાંથી એસી બનાવવાની છે. ત્યાં તમને મળીએ કઈ રીતે બનાવીએ દેશીમાંથી એસી. હાલો એ જોઈ પાછા ત્યાં લગન અમે થોડુંક સેટઅપ કરી લઉં ને એનું, પછી તમને બતાવું. મિત્રો આ રીતે આપણે દેશીમાં એસી બનાવ્યું છે. પાણી નાખી દઈએ એટલે ટાઢી વાર એવા કરે, ટાઢી બોરો. હવે આગળ આપણે અંદર સેટઅપ કરી પછી તારે જોઈ મજા પણ યોર ઓર આવે એક નંબર. આ રીતનું ઓસીકુન આગળ નાખી ક્યારે ભરાઈ જાય વાર છે થોડીક, તો અંદરનો સેટઅપ કરી લઈએ. એ એટલે પણ ટાઢી વાર આવે, બહુ મજા આવે. આ રીતે સેટઅપ કરી આગળ હોઈ જાવ, ઘડી કોરો ખાઈ લઉં. પંદર મિનિટ ક્યારો ભરાય છે, કઈ ઉપાધિ જેવું છે નહીં.
આ નાખ દીધું ઓસીકું. હાલો મિત્રો, હવે ક્યારો વાર લઈ દસ પંદર મિનિટ આરામ કરી લઈ, અને ક્યારે ભરાઈ જાય પછી પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ. ઘડીક વાર આરામ કરી લઈએ. હવે ઘડીક પાણી વાર લઈ, ચા પાણી પી આવીએ એમ એમ મમ્માને વાળીએ. અને આપણી એસી બંધ કરી દીધી છે. હવે એસીમાંથી ઝૂંપડીમાં કન્વર્ટ કરી લીધી. એસીમાં પણ હોવાની મજા આવે, દેશીમાં એસી. પાણી પારવામાં તો અડધું પી ગયું છે, ભણખર પી ગયો, અડધું પી ગયું, અડધું રહ્યું છે. હવે વાડીએ જઈ ત્યાં જોઈ શું કામકાજ છે, પછી જોઈ ત્યાં જઈને પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ. આપણે જઈએ છે વાડીએ.
The next day.
દિવસ થઈ ગયો છે મિત્રો. મિત્રો કાલે આપણે થોડા કામમાં હતા એટલે વિડીયો શૂટિંગ નહોતા કર્યા, કે મોડું થઈ ગયું હતું, વાડીએ ભૂગ્યા હતા. બીજું બે ત્રણ કામ બતાવવાના હતા, પાછા આવી ગયા છે તલ પાવા. આપણે ઝૂંપડી પાછી ફેરવી નાખી નાખી છે. આપણો એપાર્ટમેન્ટ આવી ગયો અહીંયા. અટાણે પાણીવાળો વળગી ગયા, અડધા ગયા છે. આમ ટ્રેક્ટર હાલે છે. દીધું પાણી, બપોરા કરી આવીએ. સિટી વાળો થઈ ગયા લંચ કરવાનો, આપણે લંચ બંચ ને આપણે સીધા બપોરા હો. તો બપોરા કરી આવીએ. આપણી મેનારાણીમાં પડી છે. હાલો જઈએ બપોરા કરી આવીએ. બપોરા કરી પાછા આવતા રહેવાના છે. આજે પાછું એસીમાં દેશીમાં એસી છે. આજે બપોરે સર અહીંયા જ કાઢવાનો છે. હાલો મિત્રો, પાછા આવીને જ બ્લોગ કન્ટિન્યુ કરીએ. મિત્રો પાછા દેશીમાં એસી કરીને હોઈ ગયા, બપોરા કરીને આવતા રહ્યા હતા. હવે દોઢ ક્યારા મૂકી દીધું, એક ક્યારામાં મૂક્યું, દોઢ નહીં એકમાં મૂક્યું છે. પંદરક મિનિટે ક્યારો ભરાય, ઘડીક આરામ કરી લઈએ. આજે આપણે પાછી દેશીમાં એસી બનાવી નાખ્યું. હાલો ઘડીક આરામ કરી લઈએ. મિત્રો આપણે ઓલી વાડીએ આવી ગયા પાછા. અટાણે જઈએ છીએ ઓલી વાડીએ, કાકાવાળી ગાડી લઈને. ત્યાં હકેલવાનો છે તાર કાંટાવાળો, એ હકેલી આવીએ અને પછી ત્યાં જઈને પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ.
मैं आह भरूं तू हाय करे बेचैन।
लिखूं, बेचैन हो तो फिर बेचैनी का बेका।
મિત્રો, તારે અકાલાઈ ગયો ને ટાટરે લઈ લીધો છે ઓયડીમાં હતું. હવે અહીંયા કાંઈ કામ નથી બહુ, તો લેતા જઈ. હવે અટાણ ભાગ્ય છે મિત્રો, આપણે વાળીએ. કામ હતા બે પતી ગયા અને હવે આ બ્લોગને અહીંયા જ એન્ડ આપી દઈ. ફરી એક નવા બ્લોગ સાથે મળશું અને ચેનલમાં પણ જે પણ નવા હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ફરી એક નવા વિડીયો સાથે મળશું. જય દ્વારકાધીશ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં.